શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું નાના મોટા સૌને ભાવે તેવું સેવનું શાક. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ. પ્રથમ સેવનું શાક બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધું છે મિત્રો, તમે જોઈ શકો છો. આ રીતે આપણે એક પેન લેવાનું છે અને હું અહીંયા ઇન્ડક્શન ઉપર મૂકું છું. તમે ગેસ પર પણ બનાવી શકો છો મિત્રો. હવે મેં અહીંયા ઇન્ડક્શન ચાલુ કર્યું છે અને ઇન્ડક્શન મેં ધીમું જ રાખ્યું છે. તમે ગેસની ફ્લેમને હાવ સ્લો જ રાખવાની છે મિત્રો. પેન આપણું ગરમ થઈ ગયું છે એટલે હું અહીંયા એક ચમચી તેલ ઉમેરી રહી છું મિત્રો. આમ જુઓ આ રીતે. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે હું અહીંયા વન ફોર ટેબલ સ્પૂન રાઈ ઉમેરી રહી છું આ રીતે. હવે રાઈ આપણી ફૂટી જાય એટલે વન ફોર ટેબલ સ્પૂન હું જીરું ઉમેરી રહી છું, તમે જોઈ શકો છો. હવે જીરું આપણું ફૂટી જાય ત્યારબાદ અહીંયા હું વન ફોર ટેબલ સ્પૂન હિંગ ઉમેરી રહી છું. ત્યારબાદ હું એમાં વન ફોર ટેબલ સ્પૂન હલ્દી પાવડર ઉમેરી રહી છું. અને મિત્રો, મેં અહીંયા એક વાટકી ખાટી છાશ લીધી છે, તે પણ હું આમાં ઉમેરી રહી છું. મિત્રો, આ શાક બનતા જરા પણ વાર નથી લાગતી, ફટાફટથી બની જાય છે. ત્યારબાદ હું એમાં ટેસ્ટ પ્રમાણે નમક ઉમેરી દઉં છું. મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. હવે આપણે ચમચીની મદદથી બધું મિક્સ કરી લેવાનું છે અને એક ઉફાણ આવે ત્યાં સુધી આપણે પકાવવાની છે આ રીતે. મિત્રો, આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે કે નાના મોટા બધાને બહુ જ ભાવે છે. હવે હું અહીંયા એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી રહી છું. ત્યારબાદ એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી રહી છું. ત્યારબાદ હું અહીંયા અડધી ચમચી ખાંડ ઉમેરી રહી છું મિત્રો, જુઓ આ રીતે. હવે આ બધું મિશ્રણમાં મિક્સ કરી લેવાનું છે. જુઓ, હું તમને બતાવી રહી છું કે આ બધો મસાલો છાશમાં સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. બસ એક ઉફાણ આવે ત્યાં સુધી આપણે પકાવવાનું છે મિત્રો. વચ્ચે વચ્ચે આપણે ચમચીથી ચલાવતું રહેવાનું પણ છે. તમે જોઈ શકો છો, હું વચ્ચે વચ્ચે ચલાવતી રહું છું. જુઓ, તો તમે જોઈ શકો છો કે આપણો એક ઉફાણ આવી ગયો છે. બસ હવે ત્યાં સુધી જ આપણે પકાવવાનું છે મિત્રો. જુઓ, હું તમને બતાવી રહી છું. ત્યારબાદ હું અહીંયા એક વાટકો સેવ લઉં છું. ગ્રામમાં જોઈએ તો મેં અહીંયા આશરે પચાસ ગ્રામ જેટલી સેવ લીધી છે. હવે આપણે એને ચમચીથી મિક્સ કરી લેવાની છે મિત્રો. તમે જોઈ શકો છો, હું તમને નજીકથી બતાવું છું કે હું અહીંયા સેવને સરસ રીતે મિક્સ કરી રહી છું. હવે આપણે ઉફાણ આવે અને રસો એકદમ ઘટ થઈ જાય ત્યાં સુધી આપણે પકાવવાનું છે મિત્રો. આશરે બેથી ત્રણ મિનિટમાં આપણે પકાવવાનું છે.
વચ્ચે વચ્ચે ચલાવતું રહેવાનું છે, જેથી કરીને આપણું શાક સરસ રીતે તૈયાર થઈ જાય મિત્રો. આ રીતે આપણું સેવનું શાકમાં રસો થોડો થોડો ઘટ થવા આવ્યો છે. જુઓ, આ રીતે હું તમને બતાવી રહી છું, એકદમ નજીકથી બતાવી રહી છું કે આપણું શાક હવે તૈયાર થવા આવ્યું છે મિત્રો. મિત્રો, બાળકોને તો આ શાક ખૂબ જ ભાવે છે, આનો ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે મિત્રો. વચ્ચે ચમચીથી ચલાવતું રહેવાનું છે અને ચેક કરતું રહેવાનું છે કે આપણું શાક તૈયાર થવા આવ્યું છે કે નહીં. તમે જુઓ, હું તમને નજીકથી બતાવું છું. આવી રીતે આપણે ચેક કરતું રહેવાનું છે કે આપણો રસો ઘટ થવા આવ્યો છે કે નહીં મિત્રો. રસો તમારા ચોઈસ પ્રમાણે રહેશે, તમારે કેવો રસો રાખવો છે તે તમારા ચોઈસ પ્રમાણે રહેશે મિત્રો. તમારે વધારે રસો રાખવો હોય તો તમે રાખી શકો છો, તમારે ઓછો રસો રાખવો હોય તો તમે ઓછો રાખી શકો છો. હું અહીંયા મીડિયમ રસો રાખું છું એટલે હું વધારે ઘટ કરું છું મિત્રો. જુઓ, હું તમને બતાવી રહી છું કે હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે, એટલે હું અહીંયા સર્વિંગ બાઉલમાં લઈ રહી છું. તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું કે આપણું સેવનું શાક તૈયાર થઈ ગયું છે મિત્રો. તો મિત્રો, તૈયાર થઈ ગયું છે આપણું સેવનું શાક. તમે જોઈ શકો છો કે નાના મોટા બધાને ભાવે તેવું સેવનું શાક છે મિત્રો. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.